હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વરિયાળી અને ઈસબગુલને હું કહું છું એવી રીતે ખાઓ, તમારું શરીરનું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે, weightloss થશે, ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવા માટેના ઘણા બધા તમે પ્રયત્નો કર્યા હશે, થાકી પણ ગયા હશો, પરંતુ પરિણામ શૂન્ય મળ્યું હશે. તમને કંટાળો પણ આવતો હશે કે સાલું વજન ઘટાડવું કેવી રીતે? વજન જેટલી સ્પીડથી વધે છે એટલી સ્પીડથી ઘટતું નથી. વજન ઘટાડવા માટે ઘણા બધા પ્રયત્નો કરવા જોઈએ છે. સૌથી પહેલાં તો વજન ઘટાડવા માટે તમારે તમારા શરીરની જે પાચન તંત્ર હોય છે એને સ્ટ્રોંગ કરવું પડશે. તો અહીંયા ચલો આપણે જોઈએ કેવી રીતે આપણા પાચન તંત્રને મજબૂત કરવાનું છે તેના વિશેની માહિતી. ખરેખર મિત્રો, આ માહિતી ખૂબ સરસ મજાની છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. weightloss માટે, ફેટ લોસ માટે વરિયાળી ખૂબ ઉપયોગી છે, પરંતુ જો વરિયાળી સાથે ઈસબગુલ ખાવામાં આવે તો ઈસબગુલની અંદર જે રેસા છે તે તમારા શરીરની અંદર જઈ શરીરની બધી જ ગંદકીને દૂર કરે છે. એટલા માટે જ જે લોકોને ફૂલ કબજિયાત છે એમણે પણ ડૉક્ટર લોકો ઈસબગુલ ખાવાની સલાહ આપે છે. ચલો અહીંયા જોઈએ આ નાનકડો એવો ઘરેલું ઉપાય, કોઈ પણ પ્રકારના ખર્ચ વગરનો આ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારા શરીરની અંદરની ચરબી છે એકદમ ઝડપથી ઘટવા લાગશે, ફેટ લોસ થશે, weightloss થશે, વજન ઘટશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો અહીંયા આપણે લઈએ 50 ગ્રામ વરિયાળી. વરિયાળીના નાના નાના દેખાતા દાણામાં ફાઈબર, કેલ્શિયમ, પ્રોટીન પુષ્કળ પ્રમાણમાં રહેલું હોય છે. વિટામિન સી, ઝીંક, એન્ટીઓક્સિડન્ટ્સ છે. સાથે સાથે વરિયાળી આપણા બોડીની અંદર હેપી હોર્મોન્સ એક્ટિવ કરવાનું કામ કરે છે. નિયમિત રીતે જે લોકો એક ચમચી વરિયાળી ચાવી ચાવીને ખાય છે એમને પણ કોઈ પ્રોબ્લેમ્સ રહેતો નથી. 50 ગ્રામ વરિયાળી સામે 10 ગ્રામ ઈસબગુલ લેવાનું છે. ઈસબગુલ પાવડર ફોર્મમાં લેવાનું છે. 80 રૂપિયાનું તમારે 100 ગ્રામ આવે છે. ઈસબગુલ ખૂબ જ ઉપયોગી છે આપણી હેલ્થ માટે. ઈસબગુલ તમારા શરીરની અંદર ચિકાસ છોડે છે પાચન તંત્ર પાસે, જેના કારણે કબજિયાત મટી જાય છે. તમારા શરીરનો મળ એકદમ ખુલીને બહાર આવે છે, પેટ સાફ આવે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી છે એકદમ ઝડપથી ઓગળી જાય છે. સાથે આપણે 50 ગ્રામ સૂકા ધાણા. આ સૂકા ધાણા વજન ઘટાડશે, પેટની ચરબી દૂર કરશે, 100% પેટની ગડબડને દૂર કરશે સૂકા ધાણા. સાથે આપણે લઈશું 20 ગ્રામ અજમો, 50 ગ્રામ વરિયાળી, 50 ગ્રામ સૂકા ધાણા, 20 ગ્રામ અજમો, 10 ગ્રામ ઈસબગુલ. આ અજમાના દેખાતા દાણા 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 તમારા શરીરની અંદર જે ચરબી હોય છે એને તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે, કારણ કે અજમો છે તે તમારા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળે છે. તો હવે અહીંયા ચારે ચાર વસ્તુ કેટલી માત્રામાં લેવાની એ તમે જોઈ લીધું છે. હવે આપણે તૈયાર કરીશું weightloss powder. અહીંયા બધી જ વસ્તુ ભેગી કરીને આપણે બનાવી લીધો છે weightloss powder. આ weightloss પાવડરનું સેવન સવારે નરણા કોઠે કરવાનું છે, ભૂખ્યા પેટે કરવાનું છે, 1 ચમચી ગરમ પાણી સાથે કરવાનું છે. આ weightloss પાવડરના સેવન પછી તમે ચા, કોફી, નાસ્તો 1 કલાક પછી કરી શકો છો. દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું પહેલો નિયમ. બીજો નિયમ, ભૂખ કરતાં ઓછું જમવું. ત્રીજો નિયમ, 30થી 40 મિનિટ ચાલવું. બસ આટલી જ વસ્તુ કરવાની છે. તમારું વજન ચોક્કસ ઘટશે. પહેલાં જ દિવસથી રિઝલ્ટ મળશે, પહેલાં જ દિવસથી તમને weightloss થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમારા શરીરની ચરબી ઓગળી જશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટેનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. તો ખરેખર અત્યાર સુધીની આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.